સાવજ ગરજે, સાવજ ગરજે.
વનરાવનનો રાજા ગરજે.
ગીરકાંઠાનો કેસરી ગરજે.
ઐરાવત કુળનો અરી ગરજે.
કળિયે પાતળિયો જોધો ગરજે.
મુંહ ફાડી માતેલો ગરજે.
જાણે કો જોગંદર ગરજે.
નાનો એવો સમંદર ગરજે.
ક્યાં ક્યાં ગરજે, ક્યાં ક્યાં ગરજે?
બાવળના ઝાડામાં ગરજે.
ડુંગરના ગાળામાં ગરજે.
કણબીના ખેતરમાં ગરજે.
ગામ તણા પાદરમાં ગરજે.
નદીઓની ભેખડમાં ગરજે.
ગીરીઓની ગોહરમાં ગરજે.
ઉગમણો આથમણો ગરજે.
ઓરો ને આ ઘેરો ગરજે.
થરથર કાંપે, થરથર કાંપે. વાડામાં વાછરડા કાંપે.
કૂબામાં બાળકડા કાંપે.
મગરાતે પંખીડા કાંપે.
ઝાડ તળા પાંદડલા કાંપે.
સૂતાને જાગંતા કાંપે.
જડને ચૈતન સૌએ કાંપે.
આગ ઝબૂકે, આગ ઝબૂકે, કેવી એની આગ ઝબૂકે. વાદળમાંથી વીજ ઝબૂકે.
જોટે ઉગી બીજ ઝબૂકે.
જાણે બે અંગાર ઝબૂકે.
હીરાના શણગાર ઝબૂકે.
જોગંદરની ઝાળ ઝબૂકે.
વીર તણી ઝંઝાળ ઝબૂકે.
ટમટમતી બે જોત ઝબૂકે.
સામે ઊભું મોત ઝબૂકે.
જડબા ફાડે, જડબા ફાડે.
ડુંગર જાણે ડાચા ફાડે.
જોગી જાણે ગુફા ઉઘાડે.
જમરાજાનું દ્વાર ઉઘાડે.
પૃથ્વીનો પાતાળ ઉઘાડે.
બરછી સરખા દાંત બતાવે.
લસલસ કરતી જીભ ઝુલાવે.
બહાદર ઉઠે,
બહાદર ઉઠે. બળકંદર બિરાદર ઉઠે.
કસી લેતો ચારણ ઉઠે.
ખડગ ખેંચતો આહિર ઉઠે.
બરછી ભાલે કાઠી ઉઠે.
ઘર ઘરમાંથી માટી ઉઠે.
ગોગો હાથ રબારી ઉઠે.
સોટો લઈ ઘર નારી ઉઠે.
ગાય તણા રખવાડો ઉઠે.
દૂધ મલા ગોવાળો ઉઠે.
મૂછે વળ દેનારા ઉઠે.
ખોખારો ખાનારા ઉઠે.
માનું દૂધ પીનારા ઉઠે.
જાને આભ મિનારા ઉઠે.
ઊભો રેજે, ઊભો રેજે. ત્રાડ પાડી કે ઊભો રેજે.
ગીરના કુત્તા ઊભો રહેજે.
કાયર દૂતા ઊભો રેજે.
પેટ ભરા તું ઊભો રહેજે.
ભૂખ મરા તું ઊભો રેજે.
ચોર લૂંટારા ઊભો રહેજે.
ગાગો ઝારા ઊભો રેજે.
ચારણ કન્યા, ચારણ કન્યા.
14 વરસની ચારણ કન્યા.
ચુંદડીયાળી ચારણ કન્યા.
શ્વેત સુવાળી ચારણ કન્યા.
બાડી ભોળી ચારણ કન્યા.
લાલ હિંગોળી ચારણ કન્યા.
ઝાડ ચણકતી ચારણ કન્યા.
પહાડ ધૂમતી ચારણ કન્યા.
જોબનવંતી ચારણ કન્યા.
આગ ઝરંતી ચારણ કન્યા.
નેસ નિવાસી ચારણ કન્યા.
જગદંબાસી ચારણ કન્યા.
ડાંગ ઉડાડે ચારણ કન્યા.
ત્રાડ ગજાવે ચારણ કન્યા.
હાથ હિલોળે ચારણ કન્યા.
પાછળ દોડી ચારણ કન્યા.
ભયથી ભાગ્યો, ભયથી ભાગ્યો.
સિંહણ તારો ભડવી ભાગ્યો.
રણમેલીનો કાયર ભાગ્યો.
ડુંગરનો રમનારો ભાગ્યો.
હાથીનો હણનારો ભાગ્યો.
જોગીનાથ જટાળો ભાગ્યો.
મોટો વીર મુછાળો ભાગ્યો.
નર થઈ તું નારીથી ભાગ્યો.
નાનકડી છોડીથી ભાગ્યો.
નાનકડી છોડીથી ભાગ્યો.